નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ આખા દેશમાં કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે અને આપણા ગુજરાતમાં પણ કોરોનાના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે. માટે આપણા દેશમાં હાલ લોકડાઉન કરવામાં આવ્યું છે. પહેલાં પણ આપણા દેશમાં ત્રણ લોકડાઉન કરવામાં આવ્યા હતા, ત્યારબાદ હવે ચોથું લોકડાઉન પણ કરવામાં આવ્યું છે. આ લોકડાઉન અઢાર મેથી એકત્રીસ મે સુધી રહેવાનું છે, એટલે કે બીજા પણ ચૌદ દિવસનું લોકડાઉન આપણા ભારતમાં કરવામાં આવ્યું છે. અને મિત્રો, પહેલાં જે લોકડાઉન કરવામાં આવ્યા હતા તેમાં ફક્ત જીવન જરૂરી વસ્તુઓની છૂટ આપવામાં આવતી હતી, પરંતુ આ વખતે જે ચોથું લોકડાઉન કરવામાં આવ્યું છે તેમાં ઘણા પ્રકારની છૂટ આપવામાં આવી છે, જેમાં કોરોનાના કેસો જે વિસ્તારમાં નથી તેવા વિસ્તારોમાં સંપૂર્ણ છૂટ આપી દેવામાં આવી છે. ત્યારે જે વિસ્તારોમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, હજુ સુધી તેના કેસો આવી રહ્યા છે, તેવા વિસ્તારોમાં થોડી ઘણી છૂટછાટ આપવામાં આવી છે. અને મિત્રો, જ્યારથી આપણા દેશમાં લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું ત્યારથી પાન મસાલા અને ગુટખાની દુકાનો બંધ હતી. માટે જે લોકો વ્યસન કરે છે તેવા લોકોને ખૂબ જ તકલીફ પડી રહી હતી. ત્યારે સરકારે આ વખતે જે લોકડાઉન કર્યું છે તેમાં પાન મસાલાની દુકાનોને પણ ખોલવાની છૂટ આપી છે, પરંતુ તેમાં પણ કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા હતા. જ્યારે મિત્રો સરકાર દ્વારા પાન મસાલા અને ગુટખાની દુકાનોને ખોલવાની છૂટ આપવામાં આવી હતી ત્યારે જે ગુજરાતનું આરોગ્ય વિભાગ છે તેને ચિંતા વ્યક્ત કરી હતી, કારણ કે પાન મસાલા અને ગુટખા ખાતા લોકોને જ્યાં ત્યાં થૂકવાની આદત હોય છે અને તેમની આ આદતને કારણે કોરોના વાયરસ ફેલાઈ શકે છે. માટે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી કે જો આવી રીતે થશે, પાન મસાલા ખાવાવાળા વ્યક્તિઓ જ્યાં ત્યાં થૂકશે તો કોરોના સંક્રમણની સંખ્યા વધી જશે અને ફરીથી આપણા દેશમાં કોરોનાના વધારે કેસો આવવા માંડશે. માટે સરકારે પણ કેટલીક નોટિસો બહાર પાડી છે અને તેમાં જાહેર જગ્યા પર પાન મસાલા કે ગુટખા ખાવી અને તેને થૂકવા પર પાબંદી લગાવી છે. હાલ ગુટખાનું વેચાણ તો શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ તેના માટે કેટલીક સાવધાનીઓ રાખવી પણ જરૂરી છે. આ માટે જે લોકો વ્યસન કરે છે તેમને કેટલીક સાવચેતી રાખવી પડશે. આવી હાલ સૂચનાઓ સરકાર તરફથી આપવામાં આવી રહી છે. જે લોકો વ્યસન કરે છે તેમને ધ્યાન રાખવું પડશે કે તેઓ જાહેર જગ્યા પર ગુટખાનું સેવન ના કરે અને જાહેર જગ્યા પર થૂકે નહીં. તો બસ મિત્રો, આવી રીતે કેટલીક ગાઈડલાઇન્સને આધારે પાન મસાલા અને ગુટખાની જે દુકાનો ખોલવાની છૂટ આપવામાં આવી છે. તો બસ મિત્રો, અમારા આ વિડીયો માટે આટલું જ. અને મિત્રો, સરકાર તરફથી જે આ પાન મસાલાની દુકાનો ખોલવાની છૂટ આપવામાં આવી છે, તમારા જિલ્લામાં કે તમારા ગામમાં કે તમારા શહેરમાં પાન મસાલાની દુકાન ખુલી છે કે નહીં તે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી શકે.